મતદાન કરો, મતદાન કરો, મતદાન કરો, મતદાન કરો. જય ભીમ, જય હિન્દ, જય ભીમ, જય હિન્દ. ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિના ભાગરૂપે બોરીદ્રાના મતદારો આગામી ચૂંટણીમાં સો ટકા મતદાન કરે તે માટે જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ કરીએ છીએ. જય ભીમ, જય હિન્દ. આગામી ચૂંટણીમાં અમે સો ટકા મતદાન કરીશું.
આગામી ચૂંટણીમાં અમે સો ટકા મતદાન કરીશું.
મતદાન કરો, મતદાન કરો. જય ભીમ, જય હિન્દ.
આગામી ચૂંટણીમાં હું સો ટકા મતદાન કરીશ. અમારા અનિલ ગુરુજી સંકલ્પ લેવડાયો છે, એ સારી બાબત છે. મારું નામ સુભાષભાઈ લક્ષ્મણભાઈ બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લા નર્મદા છે.
આજે બોરીદ્રા મુકામે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની એકસો ને તેત્રીસમી જન્મ જયંતિ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ભીમ રેલી કાઢવામાં આવી, તેમજ લોકો આગામી ચૂંટણીની અંદર સો ટકા મતદાન કરે તે માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યો અને વિવિધ કાર્યક્રમ કરી બાળકો અને ગામ લોકોમાં ઉત્સાહ વધારવામાં આવ્યો. આમ ભવ્ય રીતે ઉજવણી કરી તેનો ખરેખર ખૂબ આનંદ થયો. મારું નામ મકવાણા અનિલભાઈ ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોડીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. જય ભીમ, જય હિન્દ.